હલો તાર તો હું બહાર થોડો ફરીને આવી રહ્યો હો. તાર આબુ છે? હાર દોડે તારી હેઠ અને એડિટ કઈ છે વાટમાં. હાર સંપલ નહીં લેવા.
આ મારા બેટા ઢોરો પાઈ પાઈ મરી ગયા, નોકરી બોકરી કોઈ છે નહીં. આ નોકરી ક્યાં ઘણો થારો. હા, ઢોર તો પુલ આવું લે. ઓ લે, ઓય નોડી શું ને શું ઓ ઓ હણા છે ને ક્યાં? એ બાપા, ઓહો, લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓહો
ક્યાં જો છો?
ઠાકોર, બસ બાજુના ગામમાં જ આવું છે.
હે, એટલે આ મારે કોમ હતું થોડુંક.
હવે શું કામ હતું?
હેડો ખાટલે બેહો, ખાટલે.
આ તો કૂતરું બૂતરું જ નહીં ને?
ના ના, નથી નથી બાપા.
આ કૂતરું બૂતરું હોય તો કઈ
બેહો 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 બેહો. લે, મારે થોડો ઘાસ બતાવો તો.
હાથું જોઈ નાખો ને પગે જોઈ નાખો ને માથું જોઈ નાખો, તમારે જે તાળવસી જોવું હોય જોઈ નાખો ને ખાલી આવો.
એમ ને?
અમે તો જોવા જ બેઠા છો, તમે ખાલી જે અમને રાજી કરવા પડે થોડા.
હા, રાજી કરશે. હાથ દુખે મારો?
ઓહો, આ તો જુઓ છો ને, તમારે તો બસ અંદરથી રેખાયો ને ભૂંડરાના પગ ને બધું ભૂખી ગયું છે. અંદર કોઈ ખેતરમાં કોઈ ફરતું નથી કે કેમ?
ના ના લ્યા.
તમારે નસીબમાં કાંઈ દેખાતો નથી ઠાકોર. બસ ઢોરોનો પોંજડો હમણો એટલા જ છે. તમારે કોઈ ધંધો ધંધો હમણાં બંધ છે?
એમ?
હા, વરહાળાની સિઝન છે, તમે આઉટ સિઝનમાં ઘરે બેસી રહો છો, બસ બીજું કાંઈ કરતા નથી. અને એ પૈણ્યા વગરને રાતના આખી મોડી રાત સુધી સપના જોવો છો ઠાકોર.
હા, અને પાછું ધોણ તો ઘણું છો.
વાત સાચી ને? ઓહો, વાત જાણો આમ તો વાત જવા દો ઠાકોર. તમને હું ખાલી એક વીંટી આપું, તમારી વીંટી બનાવીને પહેરો તો તમારે જગમાં ભીમૂસનો વટ રહેશે ઠાકોર.
આ વીંટી સારી છે. દાડા પાડો કેટલા છો?
પાડવાના પાડવા ઠાકોર, અમારે તો પાડવાનો ક્યાં હોય, અમારે તો માજીને ખાવાનો હોય.
કેમ?
તમે આલો જે મુઠ્ઠી વાળીને લઈ લેવાનો હોય ઠાકોર.
એટલે મને લઈ જાઓ કે નહીં?
તમારે ઠાકોર ના વરાય યાર ઠાકોર, તમે ને અમારા વાડી હારે તમે શોભો.
એટલે લઈ જાઓ, લઈ જાઓ.
ના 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 ઠાકોર, તમે એમાં ભેગા ના શોભો, અમારા ભેગા જુઓ. અમારે તો આ ધંધો છે, ધંધો કરવો પડે. તમારે ઢોરોનો ધંધો છે, તમારે ઢોરોનો ધંધો કરવો પડે, સમજ્યા ને તમને?
સમજ્યા સમજ્યા. દાડાના પાડો કેટલા મને તો કહો.
દાડાના ઠાકોર પડે નહીં, જે આવે તે બાજરી લઈ જઈને ઘરે જઈને રાખીએ છીએ, થોડી ખાઈ રાખીએ ને બીજી રાખવી હોય તો બાકી જીવાત પડે એવી બાજરી રાખતા નહીં, બાકી આપી દઈએ બસ. દાડાના પડે કદાચ 25-2 હજાર રૂપિયા જેવો ધંધો થાય, ઘણો કોઈ કરતા નહીં.
એમને એટલે આ પૂંછ લાવી ધોરા બોરા પૂંછડા આ ધોરા બોરા, આ ધોરા બોરા પૂંછડા.
હા, ઓ ઠાકોર બહુ રીતે ના બળશો ઠાકોર.
એટલે ના ના, હેડો હેડો, મને લઈ દો.
ઠાકોર બસ ઠાકોર બળ ના મારશો ઠાકોર, તમારે ના વરાય ઠાકોર.
ના ના, લઈ દો, લઈ દો. ના ના ના
તમારે બોલતો તમને નહીં ભાવે. પહેલી વાત તો તમારી ઠાકોરની બોલીને અમારી વાજીની બોલીમાં તરત બીજો ઠાકોર કળી જાય છે.
ના ના, લે પણ અમારા ગામમાં મને અમારા ગામમાં નહીં જો ને, હવે બીજા ગામમાં તો કોણ ઓળખશે મને?
બીજા ગામમાં જાશો પણ જો ઠાકોર ભોઠા ખાય એવું થાય એવું કરતા નહીં તમે, ના કે બાજુમાં ગામમાં અમુક મગજ ફરાળા હોય કે અમુક કાળા કૂતરા હોય, બહુ કરડે છે પાછા, અમને લબક બબક થાય.
હા, ના, નહીં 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 થવા જેવું. ના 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 ના, નહીં થવા જેવું.
હા તો ઠાકોર અમને તો શું વાંધો, તમારે અમારા ચીડે પાછળ ફરવું છે.
હા,
અમને જે આવે ને તમને જે આવે, તમે માજી ખાજો, અમે માજી ખાશું, અમારું નામ આવવું જોવે નહીં.
ના, વાંધો નહીં, વાંધો નહીં. પણ એક જ મારા ગામમાં ના હતા.
તમારા ગામમાં તમે કહો તો નહીં જઈએ બાપલિયા, બીજું તો શું તમારા સારું થઈને, પણ તમે થોડોક અમને છેલ્લે જતા રાજી કરવો પડે.
એટલે આ રાજને ઘરે ભાલ્યું છે ને, એમાં નહીં જવાની, મારું કામ છે.
હું ગરરાપુરા જોયો ઠાકોર. હા રેડી રેડી ઠાકોર. તો શું કહો હડો બાપલિયા, જાવ છે, હડો હડો હડો.
હેડો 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 હેડો. અરે છોરા હાલની મને હેરી ભાઈ કને. એટલે બાપુ તાર છોકરો ટણી વાળો છે.
ઠાકોર થોડો છોકરો ગરમ મગજનો છે, તમારે કોઈ મગજમાં નહીં લેવાનું, પણ માગતા નહીં કે તમને પાડી દેતા લાકડું વગાડશે, બીજું કાંઈ નહીં.
કોને આપે તમે કોને?
ઓહો હો હો ઠાકોર, બહુ મોટો ગામડો છે કે ને, કેવડી મોટી છે. ઓહો હો ઠાકોર, તો રોજી રોટી થઈ જશે મારી.
હા હા હા,
મને એવું લાગે છે કે આ 2, 4, 5 હજારનો વધારે દાડો પડવાનો છે.
આ તો જૂનો વાસ છે, જૂનો વાસ.
ઠાકોર, આ કાળો સ્કોર્પિયો કોણ છે?
આ તો બા હતા ને, એ બા એ મજા નહીં, એના બા મજા નહીં, એના બા મજા, એના બા ખાડા પડી મરી ગયા બા.
ઓહો, દાદાની દાદીની દાદીની પિતાની કૂતરીની કૂતરીની કૂતરી મરી છે ને.
હા, અહીંયા ને દાદી ને દાદી. હા,
હા હશે હશે ઠાકોર હશે.
હવે ઘર જવું છે, ખુલ્લું છે, ઓટો બોટો મારવા.
ઓહો હો, ચલો ચલો, એ ઘરે જતા હું આપણે તો બીજું તો શું. ઓહો હો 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 ઠાકોર, તમારે મજા થાય ઠાકોર, તમારો ગોગો બાપજી રાજ કરાવે, તમારી માતાની મહેરબાની. જે 5 25 જે આપો આપજો ઠાકોર. ઓ ઠાકોર, કોઈ છે કે નહીં ઘરે?
આલજો આલજો.
ઠાકોર કોઈ દેખાતો નહીં કેમ?
આવડો બાપલિયા.
ઓહો ભગવાન. હા સુખી રહો બેટા, તમારો બહુ કરમ બહુ ઊંચો લાગે છે, તમારા કરમમાં હે લીલો રહી. ઓહો હો હો દીકરા, ગમાને મજા થાય તારો. ઓહો ચલો, તમારે મજા રાખે ઠાકોર, જય લીલી લહેરીને જીતી વાળી રાખી.
હેડો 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 હેડો.
જય માતાજી બાપુ. ઓહો હો હો, આ મોટો ઠાકોર. ઠાકોર ભમાને મજા લીલી લારી ખાવે માતાજી. જય માતાજી બાપુલિયા. કોઈ ઘરે છે કે નહીં?
બોલો બાબલિયા બોલો.
ઓહો, ઘરે છે ઠાકોર, બહુ કરમ બહુ ઊંચો લાગે છે.
ઠાચા ઠાચા.
બજા દીકરા બંજા બજા. ઠાકોર તમને ગોગો બાપજી ઠાકોર તમને લીલી વાળીને લીલું લહેર રખાવે ઠાકોર બાપલિયા. જય માતાજી બાપલિયા, જય હાલો તે. ઓહો હો હો, આમાં નાખી દો બાપા. હા
તઈ બે એક જ ચોક નાખા નાખા તો
બસ બાપલિયા, બે એક જ છે ખાલી, આને બાધા હેડે છે મોટા પાયે, એટલે કોઈ કપડાનો કોઈ વેશ રાખ્યો નથી, એમને બારોબાર લઈને આવે છે અમે ત્રણે.
એવું છે એમ?
હા હા, અત્યારે બોલશે નહીં, આને માન વ્રત છે એટલે.
આમાં ટંકોરી વગાડ વગાડ કરે છે.
ઓય અમે ટેમે ટંકોલી વગાડે છે બાપુ. બીજું કોઈ બીજી મજા છે ને?
હો, લહેર પાણી છે.
લહેર પડે છે. બીજું કોઈ જીવનમાં કોઈ દુઃખ દુઃખ સુખ દુઃખ છે કે નહીં?
દુઃખ તો ઘણોય છે,
તમારે એક મોટું દુઃખ દેખાય છે, પણ હાલ તરત તમારે કહેવું નથી, તમે કહો એટલે પછી હું તમને જણાવી દઉં.
દુઃખ તો ઘણોય છે.
આપણા વાલે કર ને, આપણા વાલે કર ને, હાથ જોઈને બુસ બુસ મારતા છે કે નંગ નડે છે એમ કે તને નહીં.
હા હા, ગ્રહ નડે છે.
હા, એમ કે બુસ મારતા છે ને.
ઠાકોર, તમારો હાથ બતાવજો એક દનો, જો હું તમને કહું તો. ઓહો હો, તમારે ઠાકોર એક ગ્રહ નડે છે, ખાલી એક ગ્રહના દુઃખના પૈસા તમે મને 35,000 રૂપિયા તમે મને આપો ને. ઓહો ઠાકોર, ખાલી તમે 35,000 દજો ખાલી, અમને તમારું દુઃખ.
પલમાં ભગાડી નાખવા ઉપર કેટલાને ભગાડી નાખે છે અમે દુઃખ.
બાપા, છોકરું ક્યાં બાઈ ગયું?
એટલે છોકરું ક્યાં ગયું?
તો મારું બધું ભૂખ ભૂખ લાગે છે, ઘરે પટ્ટી મારી છે, ઘરે પકી જાય છે હવે.
એવું એમ?
હવે તો હેડતો જતું રહે, એનું કોઈ નક્કી નહીં.
પણ આ મટી જશે ને દુઃખ હાથતો એના.
હા, મટી જશે. તમે થોડાક મને પૈસા આપવા પડે, તમારે પલમાં ભગાડી દઈશ.
હા, તો હું રૂપિયા લેતો હો.
હા, હું હોદની ખાલી વિધિ કરું એટલે તમારું દુઃખ ભગાડી દઈશ.
એ હા, જા તાર.
ઠાકોર, હમણાં તારી વિધિ કરું એટલે પલમાં ઠાકોર તાર ઠાકોર આવજો. આજે જવાનું છે.
એક તો વાજી હતો બુવાજી, એક કોણ હતો એ ખબર ના પડે. આની સીઆઈડી કરવી પડશે કેમ?
ઓહો હો હો હો, આ તો એક મરઘા દેખાતા નહીં મારા બેટા. ઓહો, બોલા આયા ને મરઘા.
ઓહો, બાપુ લાગે સારું મરઘો મળ્યો આગ લાગે આપણ.
હા, મરઘાન તો બસ જોયું ઠાકોર ખતરનાક છે પાછો દૂ
આવરા આવરા.
હા
ઓ ઠાકોર, ખમાને મજા થાય બહુ આશીર્વાદ આવશે ઠાકોર.
હશે બાપુ.
પાછા થોડાક પાછા રહો.
ઓહો ઠાકોર, તમે કોણ? તમારી દયા ને બીજું કોઈ નહીં. તમારે કાળનો મહિનો ચાલે છે. જો ઠાકોર સાતવીને રજૂ નક્કી તો તમારો કાળનો મહિનો ચાલે છે, તમારો કોક સંકટ આવશે તમારે. જો ઠાકોર તમારે કાળ ભગાવવો હોય તો તમારે એક મને હું કહું,
હું તમને એક વાત કહું, કોઈ નહીં મેળા અંદર હેડો
કોને ચલો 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 બાપુ.
તમે કોઈ ઠાકોર. ઓહો હો, જય હનુમાન દાદા. હનુમાન દાદાનું મંદિર છે.
હા કરજો દાદા.
અંદર અંદર હનુમાન ના પગ લગાડવા હે તો તમને. આ વાખો તો હેડો.
ઠાકોર છે તમારી વાત. ઠાકોર કેટલા આટલા દેવો હનુમાન દાદાનું મંદિર છે.
ક્યાં ગામના છો લ્યા?
ઠાકોર તો સરી કાઢી છે, જોજે પાછું જોજે.
સંપલ પહેરાવી રાખજો, સંપલ પહેરાવા વાળી.
હા લ્યા, ક્યાં ગામના છો?
બસ હાણાના છીએ ઠાકોર.
એવું છે એમ ને?
હા, તમે તો બહુ બાપુ લાગો છો.
5 મિનિટ બેહો, હું આવરો.
હા ઠાકોર, તમે 5 મિનિટ શું 10 મિનિટ કહો તો બેહો.
કાળિયા ડોને જબર હલવાયા છે તો હમણાં લૂંટી જ દેશે રામે. બહુ જોવું જ છે તો.
કેમ મરઘો હાથમાં નતો આવતો? આ તો એવા ધોવા હે ને બધું પેલું લઈ રહ્યું છે ફોલાય ફોલાય. બસ જોઈને હાલ હું
કે બાપુ ગાય બાય છે તકડો છે તમારે.
આ આટલા આવે હે.
ઓહો હો હો, બહુ હેરાન કરતા હશે
હું તમને શું કહું,
હા ઠાકોર, કહો કહો.
હો કને
કેટલું કમાઈને આયા હું?
ઠાકોર, અમે તો ક્યાં કમાવા જ્યાં તમારી આશા એ બસ પડ્યા રહી છે. અમારે ક્યાં કમાવાનું આવે છે? માગ જે આવે તે.
એવું છે એમ ને?
હો, તો બે બે ઘરે ફરીને આવ્યા છે, બાકી અમે ચો બીજા ઘરે ગયા છે. કોઈ ઠાકોર, આ તમે હાજર ને અમે તમારી બાજુ આવ્યા. તમારું કામ તમારા કપાળ ઉપર લખેલ છે કે કરમ હલતરની તારીખમાં તમારે એક મહિનો બહુ કાળનો મહિનો છે ઠાકોર છે, ઘરની બહાર નીકળતા નહીં.
તમને હું એક વાત કહું,
એક નહીં ત્રણ ચાર કહો, તમારે જે કેવી હોય કહો ઠાકોર વાત.
તમે હજી મને ઓળખો નથી લાગે.
તમે વધા છો એનું દુઃખ છે ને?
ઈ નહીં દઉં તમે હજી તમે ગામમાં કોઈ કીધું જ નતું મારા વિશે.
તો
ઓહો હો હો ઠાકોર, તમારા વિશે તો શું વાત કરો? તમારા વિશે તો મોટી મોટી ઠાકોર વાત કરતા. તમે તો બહુ દયાળુ મને છો.
હમ
અમારા જેવો કોઈ ઢગે તો તમે તો પૈસાના ઢગો ઉડાડો એવું છો ઠાકોર.
કેટલા હે ખીજા?
ઓહો બાપુ, કાંઈ કમાણા નથી,
ઠાકોર શું ખીચામાં હોય?
હે,
કાંઈ કમાણા નથી.
તું કેટલો કમાણ્યો?
એટલે ઠાકોર, આ પડી જોડી જુઓ, હજુ બે ઘરેથી ફરીને આવ્યા છો. અમે શું કમાઈને આવો ઠાકોર, તમે કહેજો.
લે, મારે એટલું કાઢો ને બહાર હેડો.
ઓહો ઠાકોર, તમે વાદીને ક્યાં ગળે છરી મોડો છો યાર? ઠાકોર, અમારા પાસે છો.
અરે હું વાદળી તો ગોતું જ છું યાર.
ઓ ઠાકોર, અમારા પાસે તો શું હોય, તમે એમ કહો ભોંગળી ના ત્યાંમાં.
મને આમ યાર 15 મહિના થઈ ગયા છે, એક મગવાઓ મળ્યો જ નહીં યાર.
લા 15 મિનિટ ઠાકોર, ભે વી જાય, ભે આખી ભે મોટી લાખ રૂપિયાની. અમને લૂંટવામાં તમને શું મળશે એમ કહો ને.
તમે મુંદરા
મૂકી દો કહું છું બાપલિયા, તમને બહુ અમને લૂંટે તમને બહુ પાપ લાગે છે એમ કહું છું.
તમારા પાસે સાપ તો હશે ને?
હા ઠાકોર, એ આ ગુગો રહ્યો, જો ગુગો તો હું કેડમાં બોધીને ફરું છું.
બતાવો. હા પણ હા, એ રાખો, એ રાખો.
ખાલી એક દનો કર્યો ને, એક દનો કર્યો.
તમે પેલું વાત ત્યારે બિહારના વાળા ખીજા માં એટલું કાઢો તો પાછું હડો કાઢો છો કે હમણાં?
એટલે ઠાકોર, ગુદામ તો કોઈ નથી, એક બકરીની લીંડી પડી છે, તમારે જુએ છે
ના, એ તો સાઈડ નીકળી આવે ને ત્યારે નહીં જોતી હતી.
તો અંધાની તો ઠાકોર તમારે જો. ઠાકોર, તમને એક વાત કહું
લે તમે.
હું મારી વાત તો સાંભળો.
હા બોલો.
હું તમને એમ કહું છું, જો હું વાદી તમને દેખું છું ને, તમને આ વાદી દેખાય છે
હા દેખો, મારો બેટું એ તો દેખાતો જ નહીં હો, સાંભળતો લાગે.
તો રૂપિયા કોના પાસે હોય ઠાકોર? ગરીબ પાસે હોય કે અમીર પાસે હોય?
બરો તારે વેન પકડવા દે.
જો ઠાકોર, ઈ મારા ઘાટી આવ્યો છે, મને એ ઢોરો પાતો હતો ને, મને એમ કીધું કે મને તમારા હારે લઈ જાઓ, મૂકું પારે 2500નો દાડો પડે છે.
તું હીરો વાદી તો નહીં.
ઠાકોર જો બે કરે વાજી નથી. જુઓ જુઓ ઠાકોર, એની ઉંદરડા જેવી મૂછનો વટ તો જુઓ ઠાકોર, મારા હારી આવ્યો એટલે શું કહેવરાય એમ.
આજ તો હમણાં તો મૂસ કાપી લાખું.
હા ઠાકોર બાપા, મને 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 મૂકી દો તમે.
ઓય બેસી રહ્યા, ઉડતો નહીં તું પાછો પાદરો.
અલ્યા બાપુ ઠાકોર, તમે કોને હું ઉડતો હશું?
ઓય પૈસા કાઢ, પૈસા કાઢ.
ઓહો બાપુ, લ્યો લ્યો.
ઓ ભરે લે.
ઓહો ઠાકોર, આવજો આવજો આવજો. ઓહો
શની ગયા તો તમારે તો હું વાંચી જ નહીં તમે સુધારા હતા કાળિયા ડોન પાસે લીધા.
ઠાકોર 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 ઠાકોર.
અરે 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 અરે.
ઓહો ઠાકોર, હું તમારો નથી બાપુ લ્યા, હું વાદી છું, તમે મને મૂકી દો લ્યા, મને હું તમારો વાદી નથી.
અલા આને લાયો, એટલે કાળિયા ડોન આને લાયો, આને આ આને લાયો.
ડોન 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 ડોન, હું કેવું હેડું યાર બાપુ, મને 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 મૂકી દો યાર, હું તમારી ગાય, તમે મારો રેડલું.
તું ક્યાં ઉડી હેડો તો? ઓય બેસ બેસ. પૈસા શું પકડ લાવવાનું?
અલા હમણાં ધોળિયા જતા રે, પૈસા મારા લૂંટીને ગયા છે, શું વાત કરો?
કેટલા?
અલા 35,000
ઠાકોર, મને મારા રૂપ ઉપર ના લાવશે ને કે મારો ગુગો તમને કરશે, તમને ડસ રાખશે.
ઓહો, એવું છે એમ ને?
ઓએ
કોનો રૂપ ભાલ્યો?
ઓહો ઠાકોર, એને તો ધાર તો તમે જોવો જ.
મારા પૈસા દારો લઈ ગયો તો.
હા, એટલે તારા વિચાર એને લે.
ભરો ભરો ભરો.
લે મારા પૈસા લે. ધોળી ગયા ધોળી.
તું કેમ આવ્યો તો?
હું તમારા પૈસા લેવા આવ્યો હતો.
કેટલા લીધા?
35,000. હા હા, તમે તમારે શું લેવા આવશો?
લાવો તો, લાવો કે લ્યા.
લે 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 લે, એ હાલો હાલો હાલો.